કેમ છો વિદ્યાર્થી મિત્રો? જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અસાઇનમેન્ટ સોલ્યુશનમાં ભાગ નંબર 4 આપણે જોઈ ગયા છે. આ ભાગ નંબર 5 છે. તો કે આપણે પ્રશ્ન નંબર 1માં વિકલ્પ જોઈ રહ્યા છીએ. એમાં પ્રકરણ નંબર 7 થી પ્રકરણ નંબર 10 સુધી આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 11 થી જોવાના છે. ચાલો, તો સૌપ્રથમ તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દો, કારણ કે આપણી ચેનલ ઉપર પ્રકરણ નંબર 1 થી લઈ પ્રકરણ નંબર 13 સુધીના સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો મુકાઈ ગયેલા છે. જો તમારે જોવાના બાકી છે તો પ્લે લિસ્ટમાં જઈ તે તમે જોઈ શકો છો. ચાલો, પ્રશ્ન નંબર 37 જોઈએ. એ આગલા જે ભાગ નંબર 4 છે ત્યાં સુધી આપણે 36 MCQ જોઈ ગયા છે. હવે 37 થી લઈ 46 સુધી આપણે જોવાના છે. ચાલો, તો પેલો જ આપેલો છે 1 પછી 00 એટલે કે 1 લાખ આપેલા છે. કેટલા આપેલા છે? લાખ આપેલા છે. તો લાખને કઈ રીતના લખી શકાય, એટલે 10 ની ઘાત સ્વરૂપે કઈ રીતના લખી શકાય? તો જો તમને કંઈક આ રીતના યાદ છે કે 10 ની 10 હોય, 10 ની 2 ઘાત હોય એટલે તમે કેટલા લખતા? કારણ કે વર્ગ છે, 10 ની 2 ઘાત એટલે 100, એટલે 10 હોય 0 કેટલી વાર છે? 2 વાર, એટલે 10 ની કેટલી ઘાત લખાય? 2 ઘાત લખાય. તો આમાં 0 કેટલા છે? તો કે 1 2 3 4 ને 5, તો 10 ની કેટલી ઘાત લખાય? 5. તો 10 ની 5 ઘાત હોય એ આપણો જવાબ. તો 10 ની 5 ઘાત એ આપણો જવાબ થઈ જશે. ચાલો, હવે માઇનસ 2 ની 5 ઘાત તો ખબર નથી, તો ચાલો, તો અહીંયા યાદ રાખી લેવાનું કે 2 ની 1 ઘાત હોય ત્યારે 2, 2 ની 2 ઘાત હોય ત્યારે 4, 2 ની 3 ઘાત હોય ત્યારે 8, 2 ની 4 ઘાત હોય ત્યારે 16 અને 2 ની 5 ઘાત હોય ત્યારે 32 અને 2 ની 6 ઘાત હોય ત્યારે કેટલા લઈ લેવાનું? 64 અને 2 ની 7 ઘાત હોય ત્યારે 128, 2 ની 8 ઘાત હોય ત્યારે 256 અને 2 ની 9 ઘાત હોય ત્યારે 512 અને 2 ની 10 ઘાત હોય ત્યારે 1024. અહીંયા સુધી આવડતું હોય તો ભલે, ન આવડતું હોય તો એટલું ડાયરેક્ટ યાદ હોય તો ડાયરેક્ટ તમને આ કિંમત યાદ આવી જાય. ચાલો, હવે 2 ની 5 ઘાત છે, ઘાત કેવી છે? એકી છે, એટલે નિશાની જે અંદર હશે તેની તે જ આવશે, એટલે માઇનસ ની માઇનસ રહેશે. જો બેકી ઘાત હોય, ખાસ યાદ રાખવાનું, એકી ઘાત હોય, એકી ઘાત હશે તો માઇનસ ની માઇનસ રહેશે. શું માઇનસ કોઈ નિશાની હશે તો માઇનસ જ રહેશે. અને જો બેકી ઘાત છે કેવી?
એકી ઘાત હોય તો શું થઈ જાય? ધન થઈ જાય. શું થઈ જાય? એટલે આ માત્ર નિશાની માઇનસ હોય એના માટે, પ્લસ હોય તો શું કાંઈ ઉપાધિ છે. ચાલો, તો 32 ઘાત થઈ જશે. 2 ની કેટલી? 32, પણ કેવી? માઇનસ. 2 ની 5 ઘાત એટલે 32. ચાલો રેડી. હવે 4 ની 3 ઘાત અને 3 ની 4 ઘાત. તો સૌપ્રથમ તો 3 ની 4 ઘાત, તો હવે 4 નો ઘન કેટલો થાય? આવડતો હોય તો ભલે. તો 4 નો ઘન કેટલો થાય? 64 થાય. કેટલો થાય? 4 નો ઘન 64. અને 3 ની 4 ઘાત, તો આ પણ મેં લખાયેલું છે, જો નથી યાદ તો ડાયરેક્ટ અહીંયા આ રીતના યાદ રાખી લેવાનું કે 3 ની 1 ઘાત હોય તો 3, પછી 3 ની 2 ઘાત હોય તો 9, 3 ની 3 ઘાત હોય તો 27, 3 ની 4 ઘાત હોય તો કેટલા થશે? 81 થશે. કેટલા થશે? 81. ચાલો, તો હવે નિશાની કઈ આવશે? કયું મોટું થઈ ગયું? તો કે આ 3 ની 4 ઘાત છે ને એ મોટું થઈ ગયું, તો નિશાની આપણી આ આવશે. જો આ મોટું હોત તો ગ્રેટર ધેન આવે, જો બંનેના મૂલ્ય સમાન થયા હોત તો બરાબર આવે. ચાલો રેડી. હવે આપણે ખાસ આ ધ્યાન રાખવાનું છે. રે. ચાલો હવે દાખલા નંબર 40 જોઈએ. દાખલા નંબર 40 શું આપેલો છે કે -15 છે, -15 ની 2 ઘાત ગુણ્યા -15 ની 5 ઘાત. અહીંયા જો આધાર સરખો છે, શું છે? આધાર બંનેનો સરખો છે તો ગુણાકાર હોય, આધાર સરખો હોય અને ગુણાકાર હોય ત્યારે ઘાત ઘાતનો શું થશે? સરવાળો થશે. તો 2 અને 5 કેટલી થઈ જાય? 7. એટલે -15 ની 7 ઘાત, આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, એ ની 8 ઘાત ભાંગ્યા એ ની 3 ઘાત, તો એ ની કેટલી ઘાત આવે? તો અહીંયા શું થઈ ગયું? ભાગાકારનો નિયમ લાગશે કે આધાર સરખો હોય અને ભાગાકાર હોય ત્યારે ઘાત ઘાતનું શું થશે? બાદબાકી. તો 8 માંથી 3 જશે તો કેટલા વધશે? તો કે 5. તો અહીંયા કેટલા આવશે? તો એ ની 5 ઘાત આવશે. ચાલો હવે 42મો, અહીંયા શું આપ્યું છે? ઘાતની ઘાત આખાઈની ઘાત આપેલી છે. તો શું થશે? જ્યારે ઘાતની ઘાત આપેલી હોય અને આખાઈની ઘાત આપેલી હોય તો આ બંને ઘાત ઘાતનો શું થશે? ગુણાકાર થશે. શું થશે? ઘાત ઘાતનો ગુણાકાર. તો 2 ચોક 8 એટલે 5 ની કેટલી ઘાત થશે? તો કે 8. ચાલો રેડી. હવે 43, એની 3 ઘાત છે, 6 ની 3 ઘાત છે, એટલે ઘાત કેવી છે? સમાન છે. શું છે? ઘાત સમાન છે. તો કઈ રીતના આપણે લખી શકીએ? ઘાત સમાન હોય તો આપેલ પદ છે આખાની ઘાત લખી નાખવાની. ચાલો, હવે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય, શું હોય? 0 ઘાત હોય ત્યારે 1 થશે જવાબ. શું થશે? 1 જવાબ થશે. ચાલો, 8 ની 3 ઘાત ભાંગ્યા 8 ની 3 ઘાત, શું થશે? 8 ની 3 ઘાત ભાંગ્યા 8 ની 3 ઘાત. તો આપણે આ રીતના લખી શકીએ કે 8 ની આધાર સરખો, ઘાત ઘાતની બાદબાકી, 3 ઓછા 3 તો 8 ની 0 ઘાત, 8 ની 0 ઘાત. ચાલો, છે ક્યાં છે? ઓપ્શન બી. જો આ ઓપ્શનમાં ન આપેલો હોય અને જવાબ આપેલો હોય 1, તો આપણે એ ટીક કરી દેવાનો. શું કરી દેવાનો? 8 ની 0 ઘાત આપ્યું હોય તો જવાબમાં 1 આપેલો હોય, આ ન આપ્યો હોય તોની વાત છે, તો આપણે 1 ટીક કરી દેવાનો. 46મો, 85.445 પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા રીતે લખી શકાય. ચાલો, હવે જો પોઈન્ટ અહીંયા લાવવો છે તો 10 ની 1 ઘાત થશે. શું થશે? તો 10 ની 1 ઘાત. આ બાજુ ડાબી બાજુ લાવવો છે એટલા માટે, એટલે 8.5445, 8.5445 ગુણ્યા 10 ની 1 ઘાત, તો આ આપણો શું થઈ જશે? રાઈટ આન્સર થઈ જશે. ચાલો, હવે સ્ક્રીનશોટ પાડી લો, પછી પ્રકરણ નંબર 12 ના વિકલ્પ આપણે જોઈએ. ચાલો, પ્રકરણ નંબર 12 ના વિકલ્પ જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર 47 જોઈએ. શું આપેલું છે કે વિષમ બાજુ ત્રિકોણ છે એને સમમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય, એટલે કેટલી સમમિતિની રેખા હોય? તો તમને બધાને ખ્યાલ છે, વિષમ બાજુ હશે તો 0 હશે, સમ બાજુ હશે તો કેટલી હશે? 3 હશે. ચાલો, તો અહીંયા સમમિતિની રેખા કેટલી મળશે? તો કે 0 મળશે. ચાલો, હવે 48મો પ્રશ્ન કે લંબચોરસને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય. લંબચોરસ હોય તો કેટલી હોય? 2 હોય. લંબચોરસ હશે તો કેટલી હશે? લંબચોરસ હશે તો 2 હશે. ચોરસ હશે તો કેટલી હશે? ચોરસ હશે તો 4 હશે. કેટલી હશે? ચોરસ હશે તો 4 હશે. અને વર્તુળ હશે તો અસંખ્ય હશે. તો આવું તમને ખ્યાલ હોવો જોઈએ. તો લંબચોરસમાં કેટલી હશે સમમિતિની રેખા? તો 2 હશે. ચાલો, 49મો પ્રશ્ન, ખાલી જગ્યાને એક જ સમમિતિની રેખા હોય. ચાલો, એક જ કોને હોય? તો કે વર્તુળ. વર્તુળ એક હોય, અસંખ્ય હોય. ચોરસને તો કે 4 હોય. અર્ધવર્તુળને તો અર્ધવર્તુળને 1 હોય અને લંબચોરસને કેટલી હોય? 2 હોય. ચાલો, એ જ રીતના 50મો પ્રશ્ન કે ખાલી જગ્યાને ઊભી પરાવર્તિત સમમિતિ હોય. કેવી? ઊભી. ચાલો, તો આ બી માં આ એમ માં હોય તો કે હા હોય, બી માં તો કે ના, સી માં નહીં, કે ડી માં પણ નહીં, તો કે એ આપણો રાઈટ આન્સર થશે. ચાલો હવે 51, ખાલી જગ્યાને આડી પરાવર્તિત સમિતિ હોય. આડી તે પૂછી છે, આડી, તો આડી કોને છે? તો કે આ ડી ને આડી હોય. કોને હોય? ડી ને આડી હોય, આને હોય નહીં, આને પણ અને પી ને પણ ન હોય. એટલે એ આપણો રાઈટ આન્સર, એટલે કે ડી આવશે આપણો જવાબ. શું આવશે? ડી. એમસીક્યુ ડી નહીં, એમસીક્યુ નંબર એ ડી. ચાલો 52મું, ખાલી જગ્યાને ઊભી અને આડી બંને પરાવર્તિત સમિતિ હોય છે. તો કોને હોય? એચ ને હોય. કોને હોય? એચ. એચ હોય, પછી એક બીજો ઓ હોય, પછી આઈ હોય, પછી એક બીજું એક્સ હોય. આને આ ચાર હોય એને આડી ઊભી બંને પરાવર્તિત સમિતિ હોય છે. ચાલો હવે 53, ચોરસનું પરિભ્રમણ કેન્દ્ર કયું હોય? તો ચોરસનું પરિભ્રમણ કેન્દ્ર ક્યાં હોય? તો કે આ જે ચોરસ છે એનું પરિભ્રમણ કેન્દ્ર હોય એ વિકર્ણનું છેદ બિંદુ હોય. શું આ વિકર્ણ હોય એનું છેદ બિંદુ હોય? તો ક્યાં છે? મધ્ય બિંદુ. આ વિકર્ણનું છેદ બિંદુ હોય ત્યાં હોય. ચાલો હવે 54, લંબચોરસનો પરિભ્રમણ કોણ કેટલો હોય? લંબચોરસ હોય એનો પરિભ્રમણ કેટલો હોય કોણ? તો કે 180 હોય. કેટલો હોય? 180 હોય. ચોરસ હોય એનો કેટલો હોય? 90 હોય. ચોરસ હોય એનો 90 હોય અને ત્રિકોણ હોય એનો કેટલો હોય? 120 હોય. ચાલો તો આવું થોડું ઘણું તમને ખ્યાલ હોવો જોઈએ. ચલો ત્રણ પાંખિયાઓના પંખાના પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો હોય? ત્રણ પાંખિયા આ રીતના હોય તો એનો કેટલો હોય? ત્રણ હોય. કેટલો હોય? ત્રણ. આ એક, આ બે અને આ ત્રણ, એ રીતના. ચાલો સંપૂર્ણ પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ થાય? સંપૂર્ણ પરિભ્રમણ કોણ એટલે કેટલો થાય? ટોટલ 360 અંશ. કેટલો થાય? 360 અંશ. કયા મૂળાક્ષરની રેખિક સમિતિની સંખ્યા અને પરિભ્રમણ સમિતિની કક્ષા અસંખ્ય હોય? તો અસંખ્ય કોણ હોય? તો અસંખ્ય ઓ હોય ને એનું અસંખ્ય હોય. કોણ હોય? ઓ હોય. એની પરિભ્રમણ સમિતિ હોય એ પણ અસંખ્ય હોય અને બીજું રેખિક સમિતિ હશે એ પણ અસંખ્ય હશે. ચાલો સ્ક્રીનશોટ પાડી લો. ચાલો પ્રકરણ નંબર 13 ના વિકલ્પ જોઈએ. ચાલો શું આપ્યો છે 58મો વિકલ્પ? કે લંબઘનને ખાલી જગ્યા શિરોબિંદુ હોય છે. તો કે લંબઘન હોય એને કેટલા શિરોબિંદુ હોય? તો આપણને ખ્યાલ હોવો જોઈએ.
લંબઘન છે એને કેટલા શિરોબિંદુ હોય? આ થઈ ગયો આપણો લંબઘન. તો કે આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7 અને 8. શિરોબિંદુ કેટલા થઈ જાય? તો કે 8 થઈ જાય. કેટલા થઈ જાય શિરોબિંદુ? 8. હવે બીજો એક પ્રશ્ન પૂછાય ધાર વાળો. શું પૂછાય? ધાર વાળો. અને પછી એક પૂછાય બાજુ અથવા સપાટી. શું? સપાટી. ચાલો, ધાર કેટલી હોય? તો જો આ 1, આ 2, 3, 4, 5, 6, આ 7, 8, 9, 9 થઈ ગઈ, આ 10, આ 11 અને આ 12. ધાર કેટલી થઈ જાય? 12 થઈ જાય. કેટલી થઈ જાય? 12 થઈ જાય. ચાલો હવે બાજુ, એક આ બાજુ, આ સાઈડની સામેની સાઈડ અને સામેની સાઈડ, એટલે કે સામ સામેની બે થઈ ગઈ, એક અહીંયા એક આ, 4 થઈ ગઈ, એક આ સાઈડ ને એક આ સાઈડ, એટલે કે તે ટોટલ કેટલી થઈ જશે? 6 બાજુ થઈ જશે. કેટલી થઈ જશે? 6 બાજુ, એટલે સપાટી થઈ જશે. સમઘન માટે અને લંબઘન માટે, સમઘન માટે અને લંબઘન માટે, આ બંને માટે આ બધું લાગુ પડે છે. શિરોબિંદુ, ધાર અને બાજુઓ કે સપાટી. ચાલો, એટલે લંબઘનને ખાલી જગ્યાએ શિરોબિંદુ હોય તો શિરોબિંદુ આપણે લખીએ કેટલા હોય? 8. કેટલા હોય શિરોબિંદુ? 8 હોય. કેટલા હોય? 8. ચાલો, હવે લંબઘનને ધાર કેટલી હોય? ધાર હોય તો 12. જો અહીંયા લંબઘનની જગ્યાએ સમઘન પૂછે, પાછો પૂછે કે ઘન પૂછે તો એ બધું એક જ. શું? એ બધું એક જ. લંબઘનને ખાલી જગ્યા સપાટી હોય તો સપાટી કેટલી હોય? તો કે 6. ખાલી જગ્યાને બાજુ કે ખૂણો હોતો નથી. કોને બાજુ કે ખૂણો હોય નહીં? તો કે વર્તુળ હોય ને ન હોય. શું હોય? આ વર્તુળ હોય ને વર્તુળ, એને બાજુ ન હોય અને ખૂણો ન હોય. સમજાણું? એટલે વર્તુળ જવાબ આવશે આપણો. શંકુને કેટલી સપાટી હોય? તો શંકુને કેટલી સપાટી હોય? 2 હોય. કેટલી હોય? 2 સપાટી હોય. ચાલો, આ એક અને આ બીજી સપાટી, એટલે 2 સપાટી હોય. કેટલી હોય? આ 2 સપાટી. ચાલો, 63મો, એટલે કે આ પ્રશ્ન નંબર 1 છે એનો છેલ્લો પ્રશ્ન 63મો. ખાલી જગ્યાને ફક્ત એક જ સપાટી હોય, એક જ સપાટી હોય એવું તો કે જો આ ઈંટ એ લંબઘન કહેવાય. શું કહેવાય? ઈંટ નહીં ને એ લંબઘન કહેવાય. એનો પડછાયો છે ને એ લંબચોરસ પડે. શું પડે? પડછાયો હોય ને એ લંબચોરસ નારંગી હોય એનો પડછાયો તો કયો પડે? વર્તુળ પડે. અને પાછો હોય એનો ચોરસ, અને આનો પડછાયો તો કે લંબચોરસ. શું પડે? આ બધો પડછાયા કીધા. શું કીધા? આ લખ્યા એ પડછાયા લખ્યા. ચાલો, તો આ નારંગી છે એનો જવાબ આવશે. શું આવશે? નારંગી. એને ફક્ત ને ફક્ત એક જ સપાટી હોય. શું હોય? ફક્ત ને ફક્ત એક જ સપાટી. આને કેટલી સપાટી હોય? પાસાને 6, આને પણ 6, આને પણ 6. આ સપાટી કેટલી હોય? 6 6 હોય છે. ચાલો, હવે આ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણો આ પ્રશ્ન નંબર 1 છે, જે પ્રકરણ નંબર 7 થી 13 સુધીના જે વિકલ્પો હતા એ અહીંયા પૂરા થાય છે. હવે પછી નેક્સ્ટ ભાગમાં આપણે જોઈશું પ્રશ્ન નંબર 2. ચાલો, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને જો તમારે હજી પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના બાકી હોય તો આપણી ચેનલમાં ધોરણ 7ના પ્રકરણ નંબર 1 થી લઈ પ્રકરણ નંબર 13 સુધીના સ્વાધ્યાય સોલ્યુશન મુકાઈ ગયેલા છે, અને તમારા મિત્રને પણ આ વિડીયો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.